રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. ભાઈ કાલે આપણે વિડીયો અધૂરો રહી ગયો હતો ને એન્ડ કર્યો વિરેનભાઈ. કાલે સનેડામાં આપણે થોડીક મિસ્ટેક થઈ ગઈ છે, અંદરના ખીલા તૂટી ગયા. પંપની અંદર જે ફિટિંગ કરેલ હોય ને એ અહીંયા ફૂલીની સામે જ આવે, આમાં કોઈ પટ્ટી કે એવું કંઈ ના આવે, ચેન વાળો કે એ કંઈ નથી, ફૂલીની સામે ડાયરેક્ટ અહીંયા પંપ જોડેલો હોય. તે સાંજે અંધારા સુધીમાં કૂચે મળ્યા હતા, ત્યાંથી આવ્યા ને ત્યાં ઓલા ભૂંડડા અહીંયા જ આવ્યા હતા આપણી ઉપલી કટકીમાં. એ બાજુવાળાનો ફોન આવ્યો હતો.
ભેહું પાવા લાગજો,
હા,
ભેહું પાવા લાગજો.
દેખવા જોઈ ભાઈ સામે ખાલી બાપુ ગયા હે પાણાવારીએ ચક્કર મારવા હવાર હવારમાં. એ અહીંયા ભૂંડડા આવ્યા હતા ને તે પાડોશીને ફોન આવ્યો હતો, તો હું વિરેન પછી ગયા હતા શેઠમાં ભંડારિયાની હિમમાં મૂકવા. ત્યાં તા પછી રાજુભાઈ મારો ભાઈબંધ એ આવી ગયો અને રોહિત એની તો ફોન કર્યો હતો ભૂંડડા આવ્યા તમારા ખેતરમાં, એનામાં આવ્યા હતા. ત્યાંથી એની તગડા આપણી કટકીમાં આવ્યા હતા અહીંયા. પછી આમ મૂકી આવ્યા ભંડારિયાની હિમમાં. અને રાજુભાઈના મકાન જો સામે દેખાય છે, જરાક માથે ઓયડી છે સીડીની. ત્યાં અમારા ગામમાં ઉપર માળ નથી, પેલા હતા ગામમાં, હવે કોઈ કરતું નથી. ટૂંકમાં દાડમાં દાદા છે ને જે ગામમાં, એનાથી ઉપર કોઈ માળ ના કરે. તું જય શ્રી કૃષ્ણ જ કરતી જા, કામ ચિંતા જ આવડે ખાલી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હા,
આવે જય.
આ બધેમાં જો આપણે દવા છાંટી દીધી હતી સર્વનાશ, એટલે ખડ એવું થઈ ગયું છે.
યે લે
અને પંપ ખોલી નાખ્યો આપણે, જાવું હે ખંભાળીએ, બાપુ આવે એટલે ત્યાં ભેહું પાવાનું કીએ હે તે જરાક ટેકો દઈ દઈએ આપણે. અને આમાં ઓલું આજ કાગર નાખ દેજો, હવે બે દી વરસાદ 2-3 દી તો આવીએ જ. અહીંયા બધા છો ને એની પેલા હે ને કાગરનું કરાવી લેજો, જો બધાને જરૂર પડે ને તો.
નેદવા જાહે.
હોલમાં કાગર પડ્યા હે, આ ઉતારીને પેલા કાગર નાખું પછી આવીને માથે
એમને મેં આ બેવડી હતી.
નહીં હાલે, જરી ગયેલ હે પરલી જાય બધો ભૂકો, બધું માથે પડશે મહેનત.
આજ વરસાદ આવી.
હા, આજે ને કાલ ને 2-3 દી ટૂંકમાં છે. ભાઈ અમારે જવું હે, ઓલા 3 ખીલા તૂટી
બા કાગર ગોતી લેજો ને તો.
નહીં, મારું કઈ સાંભળવા નહીં દે. ઓલી ભેગું માઇક છે ને બોલે હવે બોલી તું
બાને કહું કાગર ગોતી રાખજે.
8 હવે નહીં બોલી ને, હવે તું બોલીશ નહીં ને.
હા, હવે પાવા માંડો એમ કહું.
તો 3 ખીલા તૂટી ગયા છે ને એ લેવા જવું છે ને, એ થોડુંક રામાયણ વાળું છે. સનેડો આપણે લાલપુરથી લીધો હતો, એક ભાઈની કોમેન્ટ હતી કયો સનેડો, તો ગુજરાતીમાં ઉપર એક કિશનનો માર્કો છે ને બાકી એગ્રી માસ્ટર લખેલ છે, સાપરની બનાવટ છે રાજકોટની.
અને કંપની ફિટિંગ મિત્સુબિશી જે આવે ને સેમ ટુ સેમ એ ટાઈપનું આપણે છે આખું, ક્યાંય ઓલું પોપ્યુલર કે ઓલું કંઈ નથી. એટલે મિની ટ્રેક્ટર જેવો જ સનેડો છે ટૂંકમાં. તો કાલે એના એકાદો ખીલો તૂટ્યો છે ને એના લીધે બીજા બધા ખીલા તોડી નાખ્યા. પંપની આગળ જે ફૂલીમાં જોઈન્ટ કરેલ છે ને ત્યાંથી, તો એ બધું લેવા જવું છે. અને અમે જરાક ભેહું પાઈ લઈ પછી ખંભાળિયું કરી આવી. હવે ઝૂલી ઝૂલતી ઝૂલી ડાયરેક્ટ એના ખીલે જ ગઈ. ઓ હે, તો ચાર્જિંગ થઈ ગયું. મૂકી આવતો જરાક અહીં બોર્ડમાં ફટાફટ. એક માઇક ખાલી થઈ ગયું છે ભાઈ. ઓલી દરવાજામાં આંગળી લઈ લીધી નહીં? હા, ચા કરીને ઉઠીને ડાયરેક્ટ ટૂંકમાં દરવાજામાં પગની આંગળી આવી તે નખ ગયો, ઉડી ગયો. આ ડોબાની જાયત ભાઈ ટાઢોળ હોય ગમે હોય, એક બે જ ઓલા ખડેલા નથી પીતા પાણી, બાકી તો હાવ ધરું મારે. બાકી શું હુકો ડૂચો ખાય એટલે પાણી ત્યાં જોઈએ જ. એવું ચાલો ભેહું પવરાવી લઈ. અને સુરભીબેન ને ટાઈફોઇડ પોઝિટિવ આવ્યો છે, B12 ઘટે છે, દવા દીધી છે અને ધરાર વહી ગઈ હોસ્ટેલે. મેં તો એને ફોનમાં બે ત્રણ વાર કીધું હતું કે સુરભી એવું હોય તો ના જાજે, અને જાવું હોય ને તો ત્યાં કંઈ પણ પ્રોબ્લેમ જરાકે થાય ને તો તું વાત કરજે, એટલે આપણે તેડી આવી ઘરે એમ. ત્યાં કે હા એવું કંઈ થાય ને તો હું કહી. અને એની મને કીધું તું સાહેબને ફોન કરવાનું, પણ હું કાલ ઓલી સનેડાની પીડામાં પડી ગયો ને હાથી આગતો આગતો ઓશિકતાનું મારો સનેડો ખોટકાણો, ધડબડાટી અંદર બોલવા માંડી હતી, એમાં પડી ગયો ને એમાં સાહેબને ફોન કરતા ભૂલી ગયો. પણ આજે હવે કંઈક ફ્રી થઈ અને પછી કરી અટાણમાં વળી પ્રાર્થનાની ને હું હે એટલે મોડે રોગથી ફોન કરી લઈ. કાલ આમ ઘણી બધી રાહતે હતી, ગઈ તો અહીં મોરી નથી ને સુરભી કાલ તો હા તડાકે હતી અને જાવું એટલે જાવું, એમાં બે દી થયા કહેતી હતી. ટાઈફોઇડ આને હતો ને એટલે એના લક્ષણો બધા સુરભીમાં દેખાતા હતા, એટલે આને અટકર આવી ગઈ હતી કે ટાઈફોઇડ હોય. અને હું આના ભેગો દવાખાનામાં બહુ કૂટાણો, એટલે મને એ બધું કહેતી હતી કે માથું દુખે, પેટમાં દુખે ને કળતર ને શરીર તપે નહીં, એમાં એલો તાવ, એટલે એમ હતું કે ટાઈફોઇડ જેવું હોય. પણ
આવે ના હોય.
માથું દુખે જ રાખે, માથું ઉતરતું નતું એટલે શંકા તો હતી. અને કાલ બધા ખીજાણા મારા ઝીણકા કાકી ને ઘણા મેં નહીં કીધું તું ને, કાનાભાઈ રાધુઈ બધાય કીધું તું કે ટાઈફોઇડ તાવ હોય તો એ કે હોસ્ટેલ થોડી જવા દેવાય. ના, એ તો હું એને કીધું હે ને સાહેબને આજ હું પૂછી લઈ, આપણે સાહેબને ફોન કરી લે હું એવું હે તો એને થોડીક સેટ નોટુનું ને એ બધું થોડુંક ટેન્શન ભેગું લઈને ફરતી હતી, એટલે હવે સાહેબને ફોન કરી લઈ. હવે સાહેબ પાછા પૂછીને કંઈક પણ જવાબ દે હે. જો રાહત હશે તો વાંધો નહીં, દવા તો આવી ગઈ છે બધી, હવે જે ઘટતું હતું એની, એટલે વાંધો નથી એમ. ચાલો હવે ફટાફટ આપણે છે ને એકવાર તો ભેહું પાઈ લઈએ, પછી સુરભીબેનના ભાવ પૂછ્યું, કેમ કે એના ટાઈમ ટેબલની ખબર નથી એટલે જરાક મોડે રાક પૂછી તો વાંધો ના આવે. હા તો અટાણ 8:30 થઈ ગયા એટલે એને નિશાળ ચાલુ હશે ને. હાલો ને જરાક ટ્રાય કરી સાહેબને, જો સાહેબ ઉપાડીએ ને તો ખાલી વાત કરી દે હું આપણે, પછી સુરભીને મળીને ગમે સમાચાર દે.
અમારા જલાભાઈ આજ બાલ મંદિરે કોઈને મેલવા તેડવાનું વેરું નથી કે રજા છે સર?
રજા હે.
એને રજા છે ત્યાં જ ભાઈ બેઠા છે ને કાલ કંપાસ લઈ આવ્યા. હું તમને ભાઈ આ કંપાસ લઈ આવ્યા પણ હજી કંઈ લેસન કરતા નથી. સીસપેન આખી અણિયું કાઢીને આમાં આવ્યું હંચો, જો હંચો આવ્યો ને તે આખી સીસપેન અણિયું કાઢી કાઢીને પૂરી કરી દીધી. બીજો હંસો ઉમા છે અને એટલો એટલો સામાન છે હજી કંઈ આવડતું નથી તોય. અને લેસન લખવાનું હોય લખવા માંડે જોમાં જોઈ જોઈ લે જોઈ.
તો પણ ઠેલો મોટી ગાર્ડન બુક તો.
હું કાઢું કે તું તારે લખવું? લે મારે હવે ભણાઈ ગયું, ભણવું નથી. ઝટકર
હા.
અણિયું ના કાઢ્યા રાખ, અણિયું કાઢીને સિસ્પેનનું પૂરું કરી દીધું. જોતા ઢેકલા કર્યા અણિયું ના. લખવા માંડજે જોઈ બોલ સોપડીમાં જ જોઈ જોઈને હોય એકડા હો હો ને બોલો.
હા. જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો હું તમને ચોપડી બતાવું.
એ ચોપડી બતાવે રોગી રાખવાની છે. ઠેલામાં વજન કરવાનો શોખ, એટલા સોપડા ભર્યા 10માના ને 8માના ને સુરભીના ને વિરેનના, અને વજન કરવો કા ઠેલામાં વજન કરવાનો શોખ પણ લેસન કરવાનો શોખ જરાય નમરે.
ખરી ખરી.
આ તો કર કર એ કે કરી કરી.
ચલો ભાઈ 11 વાગી ગયા અને હું આવતો રહ્યો છું. બાપુની હજી પાછળ હે, રામભાઈ ભેગા હે, હું ને કાકા ગયા હતા તે આવતા રહ્યા છે ને ખીલા ગોતી આવ્યા. હવે ફિટ કરવાના છે, એ જોવાનું હે થાય કે શું થાય. અને જે કંપની ફિટિંગ હતું ને એવું તો કદાચ નહીં થાય, કેમ કે એના જે માથે બુચિંગ આવે રબડિયાની એ કંઈ નથી. અને અહીંયા હાલે હે રોટલા. લાઈટ તો હતી નહીં, હું તો તું ઓલા ચૂલે બનાવતી
લાઈટ ગઈ જ નથી.
તો આઘણી જ આવી હજી.
તો જબ માર્યો.
ઝબકો માર્યો હે. સુરભીનો ફોન કર્યો તો સાહેબને. હા, તઈ જ કર્યો તો, પણ તઈ નતો, પાછો એનો આવ્યો હતો.
પાછો.
કઈ નહીં કે રેડી જ છે, આ મારી સામે બેઠી છે કે ધીમે ધીમે બોલતા હતા. મેં કીધું કંઈ વાંધો નહીં, એના રિપોર્ટ આવા છે. તો એ કે હા, કંઈ વાંધો નહીં, અટાણે હાવ વાંધો જ નથી, હાવ રેડી છે, મારી સામે જ બેઠી છે એ કે. મેં કીધું તો મારા વતીના એને કંઈક કંઈક ભાવતા પૂછતા રહેજો, એને ટાઈફોઇડ છે, B12 ઘટે. તો એ કે હા, ના ના, હાલો સાંજ બપોર સવાર તને ટાઈમ પૂછી લીધું. સાહેબે એવી રીતના કીધું હે. અને મેં કીધું એવું હોય તો કેજો કાંઈ એમ, તો હજી બે દી ઘરે રાખીને એ આવી ધરારું કહું.
હા,
તો કે ના ના, અટાણે હાવ રેડી જ છે, કંઈ વાંધો નથી,
દવા પીવા એટલે
થઈ જાય, લગભગ વાંધો નહીં આવે.
એમ કીધું એમ કે હોસ્ટેલે બપોરે જવા દેજો ને, દવા ઘણી હોય.
ના, એ કંઈ નથી કીધું. એ તો હવે એને ખબર હોય ને એટલી તો જવા જ દઈએ ને, દવા ચાલુ છે એ તો.
જવા દે.
ના, એની મને આમ કીધું હતું કે સાંજ સવાર બપોર ત્રણે ટાઈમે કે હાલો હું વિષય રાખી. અને સુરભીને એ કે વાંધો નથી, મારી સામે જ બેઠી છે એ કે હા કમ્પ્લીટ છે એ કે. મેં કીધું તો દવા ચાલુ છે એ થોડુંક ધ્યાન દેજો એવું છે. હાલો હવે મારે ફટાફટ સનેડો ફિટ કરવો, સાટા ચાલુ થઈ ગયા છે અને આજે જોર છે 26, 27, 28, આ 3 દિવસ વરસાદી વાતાવરણ રહે એવું લાગે છે. તો હાલો માઇક ને ફોન ને બધું ભીંજાય એની પહેલાં મૂકી દઈએ આપણે, અને રાજુભાઈને બોલાવીને અંબે જરાક કરી જોઈએ ફિટિંગ થાય કે નહીં. હાલો ભાઈ, તો બધું ફાઇનલી મહા મુસીબતે પંપ પાછો ફિટિંગ કરી દીધો. થઈ ગયો છે આપણો પંપ કમ્પ્લીટ. અને સીટ તો હજી એમનેમ જ છે, વેરું નથી આવ્યું. માથે કવર ચડાવવાનું કે બીજું કપડું કોઈ બનાવીને, કમલેશભાઈ કીધું જીન્સના પેન્ટમાંથી બનાવી લ્યો ને તો એ કે મસ્ત જાય નહીં અને સીટે ખરાબ ના થાય. તો જોઈએ સુરભીન મમ્મીનો ટાઈમ આવીએ ને તે દી બનાવી દે. અને કંપની કઈ છે સનેડાની, ઘણા બધા પૂછતા હતા કેવો છે કેવો નહીં, તમે જોઈ લેજો સનેડો, પાછી કોમેન્ટ ના કરવી પડે તમારે. તો આજે સ્પેશિયલ આપણે સનેડાને બતાવી જ દઈ કેવો છે કેવો નહીં, ચેનવાળો છે કે ડિફ્રેશન વાળો છે કે પોપ્યુલર વાળો છે, તમને જોઈ લેજો તો તમને આઈડિયા આવીએ કેવો છે. તો જો પહેલાં તો ગુજરાતીમાં કિસાન લખેલ હતું, ઉખડી ગયા અક્ષર, ગુજરાતીમાં કિસાન અને અંગ્રેજીમાં એગ્રી માસ્ટર. જો અહીંયા એરિયો છે એગ્રી માસ્ટર, આ એના નંબર છે, કોઈને કોન્ટેક કરવો હોય તો આ નંબર ઉપર તમે કોન્ટેક કરી શકો. લાલપુરથી અમે લીધો હતો એટલે લાલપુર જ આની એજન્સી છે. અને આ પેટી આવે નહીં, અમે સ્પેશિયલ બનાવી હતી. અને પંપમાં અંદર ડબલ ફૂલી આવે, એક ઝીણકી ફૂલી હોય અંદર સાઈડમાં, આ મોટી ફૂલી નેત્રેથી તમારે બેટરી ખરાબ થઈ જાય ને તો નેત્રેથી તમે ઉપાડી શકો. તો આ ઈ છે ફૂલી, એની સામે ડાયરેક્ટ પંપ જોડેલો છે, જેના અંદરના ખીલા તૂટ્યા હતા.
એટલે એ બધું રિપેર કરીને પાછો કમ્પ્લીટ કરી દીધો છે. તો આ ટાઈપનો કંઈક આપણો સનેડો છે. આગળ પંખો આવે પણ ગારામાં પંખામાં ગારો ભરાઈ જાય એટલા માટે આપણે વ્હીલ ઉપરનો જે પંખો હોય ને એ છોડાવી નાખ્યો છે. અમે લીધો એને લગભગ 5 વર્ષ થઈ ગયા છે, હજી કોઈ જાતનો ફોલ્ટ નહીં. એક હા 14 ઇંચના ડગરા ચડાવતા હતા ને અમે 28ની જારી માટે, તે દી આનું એક બેરિંગ ગયું હતું, સિવાયનો કોઈ ફોલ્ટ નહીં. કાલ રેકર્ડ તૂટી કે આ પંપના અંદર ફૂલીવાળા ખીલ્લા તૂટ્યા હતા, બાકી સિવાયનો કોઈ દી એક રૂપિયાનો ખર્ચો કર્યો નથી. નથી ક્યાંય ચેન કે નથી પોપ્યુલર જે ઓલું હોય, ડાયરેક્ટ મિત્સુબિશી કહી કે આપણે મિની ટ્રેક્ટરનું જ આખું માળખું આવે. જો આ ચારે બાજુથી તમે જોઈ લ્યો. 28ની જારીનો મેં સનેડો લીધો હતો, તો 28ની જારી એટલે કે અહીંયા વ્હીલ આવે એટલે 28ની જારી થાય. અમારે 20ની જારી વાવેતર હોય એટલે 40ની જારી કરવી પડે. તો 28ની જારીમાં અમે 6-6 ઇંચના જો આ ડગરા બનાવ્યા છે બે સાઈડ, એટલે એ કમ્પ્લીટ થયું. પછી આ હાકરું છે ને આમાં આવે જ નહીં, બિલકુલ ના આવે. સનેડામાં ભેગી ખાલી એક ધુંહરી અને આ ખાપિયા, અંદર હાકર નહીં બારી હાકર નહીં, એટલે હાથી હાંકવામાં કંટ્રોલ નહોતો થતો. પછી અમે આ એંગલ ઘરે માર્યું છે, એમાં ખાપિયા ઊંચા કરવામાં અહીંયા ભૂટકી જાય ને એના માટે અહીં ચેકા મારી અને અહીંયા ઘરે જ બનાવી લીધું છે. અને નાની એવી હાકરું લઈ અને સાઈડમાં જો આવી રીતના મારી દીધી છે, એટલે હાથી આપણે આમ બહુ ચાલ ના કરે એવા માટે. તો મસ્ત આવી રીતના આવો કંઈક આપણો સનેડો છે. અને કંટ્રોલ વાળો નથી ટૂંકમાં, આપણે આ હાઇડ્રોલિક કંટ્રોલ જે મોટા ટ્રેક્ટરોમાં આવે ને એવો નથી, જેક વાળો છે, ખાલી ઊંચા નીચું કરી શકો તમે, બાકી નથી કંઈ કંટ્રોલ થાય કે એવું કંઈ ના હોય. અને અમે 28ની જારીએ માંડવી વાવતા ને એના માટેના જો આ ડગરા હે એ અમે ભેગા પછી ત્યાંથી લીધા હતા, 14 ઇંચના ડગરા હે આ ટાઈપની કંઈક. અને આ સાપ આખી એની ઓલી આવે સાપટિંગ જ, એટલે આ તૂટે નહીં કોઈ દી, આખો ધરો જ આવો આવે છે, આવો આવે. એટલે આ હવે અમે છેલ્લા બે ત્રણક વર્ષથી આનો ઉપયોગ નથી કરતા, 3-4 વર્ષ થઈ ગયા છે. 20ની જારીનું કરી નાખ્યું, નકર આ ચડાવીને એટલે 28ની 56ની જારીએ થઈ જાય. જો આ બે ડગરા છે, એક આ 14 ઇંચનું ને 14 ઇંચનું, આ બે ડગરા છે. હાલો તો આ ટાઈપની કંઈક અપડેટ છે અને આ ટાઈપનો કંઈક આપણો સનેડો છે. અને સીટ આ રિક્ષાની છે ને એ અમે પાછી નાખી છે, ઓલી તૂટી ગઈ, એ આમ લાંબી આવે, આવી ના આવે, ત્રણ ખૂણાવાળી આમાં નથી આવતી. આપણે ટ્રેક્ટરમાં હોય ને સેજ એ ટાઈપની આવે, પણ આમ નબળી હોય, પાટિયા ઉપર જેવું તેવું ફિટિંગ કરેલું હોય એટલે તૂટી જાય. તો હાલો મસ્ત જો આપણું કામ થઈ ગયું છે, 1 વાગી ગયું છે. હાલો હવે બપોરા કરીને મારે હાથી ચાલુ કરવું છે. હાથી શેઠ આપણે ખેડખેડમાં હાંકતા હતા ને તે આલભાઈના હેઠા આગળ છોડાવી નાખ્યું, ત્યાં બધું વિખાણું હતું કાલ હાંજે અંધારા સુધી હાંકતો હતો હું કાલ, એટલે ત્યાં પડ્યું છે. તો હાલો આ બધું થઈ જાય, બપોરા કરી અને પછી જાઉં હાથી કરું ચાલુ. આ બાજુ આદરે થઈ ગયો, કોક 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 છાંટાઈ પડતા હતા અને વાદળા થાય છે એટલે 26, 27, 28ની આગાહી છે. એક સારો રાઉન્ડ આવી જાય એવી આશા છે આપણે.
ભાઈ, 1:15 વાગ્યો તા વરસાદ ચાલુ થઈ ગયો. આપણું હાથી રહી ગયું વાનમાં, ખાઈ લીધું ને તાતા વરસાદ ચાલુ થઈ ગયો હે. ગાડી અંદર લેવી છે ને સનેડો અંદર લેવાનો હે, સીટ બગડી જાય નકર હાવ પલળી જાય. હવે 3 દી સુધી વરસાદ કન્ટિન્યુ રહે ને કાલ વધી જાય એવું લાગે છે. હાલો જરાક અમે મારે નાવાનો વેત ન થયો ને કાલથી પલરી લો ને પછી નાયે.
જો ભાઈ, વાહન વરસાદ આવે છે ને અહીંયા હજી આવતો નથી.
હા, જો ભાઈ, કોપ કહેવાય ને વીરુ.
અને હવે સેટ આવ્યો, કયું નથી આવતો.
હા, ધીમે ધીમે આવે છે ને મોટા છાંટે છે, ધીમે ધીરે આવે છે આ બાજુ. હવે બસ જો આપણે ખડખડમાં પહોંચવા આવ્યું ને ધીમે ધીમે છાંટા આવી ગયા છે.
પૂગી ગયું.
જો અહીંયા વધવા માંડ્યા છે છાંટા. હવે આપણે અંદર ભાગી નકર ખંજવાર ઉપડી જશે. લુગડા હવે વિરેનની મમ્મી દેહે નહીં મને. આવી ગયો જો.
ફૂલ આવ્યો.